Vadodara શહેરની મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીના ડીનને NSUI દ્વારા એડમિશનને લઈને રજૂઆત કરવામાં આવી હતી. એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં એડમિશનમાં લાગતા વળગતા 80 વિદ્યાર્થીઓને જે ફીસ લિંક મોકલવામાં આવી છે અને આ વિદ્યાર્થીઓને એડમિશન આપવામાં આવ્યું છે તેવા આક્ષેપ સાથે NSUI દ્વારા કોમર્સ ફેકલ્ટીના ડીન જે કે પંડ્યાને રજૂઆત કરવામાં આવી છે. NSUIના પ્રમુખ અમર વાઘેલાએ ગંભીર આક્ષેપો સાથે બીજા વિદ્યાર્થીઓને પણ ફીસ લિંક અને એડમિશન આપવામાં નહીં આવે તો વીસી ધનેશ પટેલનો હેડ ઓફિસ ખાતે ઘેરાવ કરી વિરોધ કરવાની ચીમકી આપી હતી.
અને માંગ કરવામાં આવી કે જે બાકીના 1100 વિદ્યાર્થીઓમાંથી 80 લોકોને ફક્ત ઓફર લેટર અને ફીસની લિંક મોકલી હતી, એવું કેમ? યુનિવર્સિટીમાં જે બી વિદ્યાર્થી એડમિશન લેવા માટે આવતો હોય એ તમારા માટે હર કોઈ સમાન છે, ના કે તમારે કોઈ વાલા દ્વાલાની નીતિ અપનાવીને જે 80 લોકોને ફીસની લિંક મોકલી છે એ તદ્દન ખોટું છે. NSUIની માંગ છે કે જે બાકીના 1020 વિદ્યાર્થીઓ રહી ગયા હતા તેમને પણ તાત્કાલિક ધોરણે લિંક મોકલવામાં આવે, કારણ કે તે પણ એડમિશન માટેના હકદાર છે. અહીંયા તમારા પાસે કોઈ પોલિટિકલ પ્રેશર હોય, તમારા ઓળખીતા હોય, તમારા સગા સંબંધી હોય, એમાં 80 લોકોને તમે ફીસની લિંક મોકલી દીધી. ના જીકાસનો કોઈ પરિપત્ર હતો, ના એમએસ યુનિવર્સિટીની એવી કોઈ ગાઈડલાઈન હતી, તો આ 80 લોકોને એવી રીતે કઈ રીતે તમે લિંક મોકલી છે? NSUI આ વસ્તુનો વિરોધ કરી રહ્યું છે અને માંગ કરી રહ્યું છે કે બાકીના 1020 વિદ્યાર્થીઓ પણ હકદાર છે, તેમને પણ ફીસની લિંક જવી જોઈએ અને તેમને પણ એમએસ યુનિવર્સિટીમાં એડમિશન મળવું જોઈએ. એટલે આજરોજ NSUIએ એમએસ યુનિવર્સિટીની મેઇન બિલ્ડિંગ ખાતે આવેદનપત્ર આપીને વિરોધ કર્યો છે અને ડીન સરે બાહેધરી આપી છે કે 2:30 વાગ્યા સુધીમાં આ વસ્તુનો અમે યોગ્ય નિકાલ લાવીશું અને યોગ્ય નિરાકરણ નહીં આવે તો આવતીકાલે NSUI ખૂબ મોટા પાયે હેડ ઓફિસ ખાતે વીસી સરનો ઘેરાવ કરીને આ મુદ્દા પર વિરોધ પ્રદર્શન કરશે.
જીકાસનો જે રાઉન્ડ હતો, ફર્સ્ટ રાઉન્ડ, તેમાં પૂર્ણ થયા હોવા છતાં ફીસ ભરવાના જે બાકી રહી ગયા હતા 1100 વિદ્યાર્થીઓ, તેમાંથી માત્ર 80 જેટલા વિદ્યાર્થીઓને આ ફીસની લિંક મોકલવામાં આવી, રાતોરાત ઓફર લેટર મોકલી દેવામાં આવ્યા. તો બાકીના જે 1020 વિદ્યાર્થીઓ છે તેઓનો શું ગુનો હતો? તેઓ પણ આ એડમિશન માટે એલિજિબલ હતા. બીકોમ તેઓના જે પર્સન્ટેજને ક્રાઇટેરિયા હતું તેઓ એલિજિબલ હતા, પરંતુ તે લોકોને લિંક ના આપી. તેઓએ વાલા દોલા જે 80 ગ્રુપ, 80 જે વિદ્યાર્થીઓ હતા તેઓને લિંક મોકલી દીધી. અને આ અંગે ના તો જીકાસ દ્વારા કોઈ પરિપત્ર હતો કે ના તો યુનિવર્સિટી દ્વારા કોઈ પરિપત્ર બહાર પાડવામાં આવ્યો, પરંતુ જીકાસ તથા સિસ્ટમની બહાર નીકળીને આ લોકોએ પોતાના 80 જેટલા વિદ્યાર્થીઓ જે સગા સંબંધીઓના હોય કે ઓળખીતા વિદ્યાર્થીઓને તે લોકોએ એડમિશન આપી દીધા છે અને આ રીતે ગફલા કર્યા. અન્ય વિદ્યાર્થીઓ જે 1000 વિદ્યાર્થીઓ છે તેઓ સાથે અન્યાય કર્યો. તે અંગે NSUI આજે ડીન સરને રજૂઆત કરી છે કે 1020 20 વિદ્યાર્થીઓ જે છે તેઓને પણ ફરીથી ઓફર લેટર મોકલવામાં આવે, તાત્કાલિક ફીસ પેમેન્ટની લિંક મોકલવામાં આવે, નહીં તો NSUI દ્વારા જે છે આગળ જઈને ઉગ્રથી ઉગ્ર રજૂઆત કરવામાં આવશે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.